નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાનો મૂળી તાલુકો કચરાનું એપી સેન્ટર બન્યું હોય તેમ લાગી રહ્યું છે. મૂળી તાલુકો કચરાનું એપી સેન્ટર બન્યું છે. છ મહિનાથી કોઈ પણ સફાઈ કામદાર આવતા નથી. એક બાજુ સ્વસ્થ ગુજરાતની વાતો કરે છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં ખાલી કાગળો ઉપર વાતો કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતમાં વેરા ઉઘરાવવામાં આવે છે, પણ છ મહિનાથી સફાઈના અભાવે શેરીઓમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. થોડા દિવસો પહેલા ચાંદીપુરા વાયરસ ફેલાતા રોગચાળો ફાટી નીકળ્યો છે, ત્યારે સ્વસ્થ ગુજરાતની વાતો કરવાવાળા લાખો રૂપિયાની કચરાની ગાડીઓ ક્યાં ગઈ એ એક તપાસનો વિષય બન્યો છે. આવું સ્વસ્થ ગુજરાત છે? રોડ રસ્તા જુઓ તો કોઈ દિવસ બન્યા જ નથી તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. મૂળી તાલુકાની હાલત દિવસે ને દિવસે બગડતી જાય છે. અંધેરી નગરીને ગંડુ રાજા જેવી હાલત છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સુધારો કરવામાં આવતો નથી. તાત્કાલિક પગલે કચરાનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. પણ હવે જોવાનું એ રહ્યું કે તંત્ર શું પગલાં લેશે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે તો હવે આવનાર સમય જ બતાવશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.